Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ નવ, સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર, દાખલા નંબર પાંચ. આપેલ સંખ્યાઓના છેદનું સંમેયીકરણ કરો. બરાબર? હવે જો છેદનું સંમેયીકરણ શું કામ ક્યારે કરવું પડે? જ્યારે છેદની વેલ્યુ રૂટમાં લખેલી હોય તો એનું આપણે છેદનું સંમેયીકરણ કરવું પડે, બરાબર ને? અહીંયા શું લખેલું છે? એકના છેદમાં રૂટ સેવન એવું લખેલું છે ને? તો છેદની વેલ્યુ જો રૂટ હોય ને તો એ તમારો ખોટો જવાબ ગણાય. એટલા માટે આપણે શું કરવું પડે? એનું સંમેયીકરણ કરીને એને રૂટ કાઢવો પડે, બરાબર? તો આવું જ્યારે હોય ત્યારે સંમેયીકરણ કરવા માટે શું કરવાનું કે છેદની વેલ્યુ જો રૂટમાં હોય તો કરવા આપણે શું લખવાનું? વન બાય રૂટ સેવન. તો શું કરવાનું? બંને બાજુ એને છેદની વેલ્યુ જે રૂટની હોય ને તો ઉપર અંશ અને છેદમાં બંનેને એ સંખ્યા જોડે આપણે ગુણી નાખવાના. અહીંયા રૂટ સેવન અંશને અને છેદને બંનેને આપણે રૂટ સેવન જોડે ગુણી નાખવાના, બરાબર? જો આવું શું કામ કરવાનું? તમે રૂટ સેવન જોડે ગુણો બંનેને તો આ સેવન સેવન ઉડી જાય બંને, રૂટ સેવન રૂટ સેવન, તેનો અર્થ વન જ થાય. કોઈ પણ સંખ્યાને તમે એક જોડે ગુણો તો એના મૂલ્યમાં કોઈ ફેર થતો નથી, બરાબર? એટલા માટે આપણે અંશ અને છેદ બંનેને આપણે સરખી સંખ્યા જોડે ગુણવાનું. આપણે અહીંયા છેદ ઉડાડવાનું નથી, આ તો ખાલી સમજાવવા માટે કે આપણે શું કામ ઉપર નીચે બંને બાજુ એક જ સંખ્યા જોડે ગુણવાનું, કે એની ઓરિજિનલ જે વેલ્યુ છે એમાં કોઈ જ ફેરફાર ના થાય એટલા માટે આપણે શું કરવાનું? અંશ અને છેદ બંને બાજુ એક સંખ્યા વડે ગુણવાનું. કઈ સંખ્યા? તો જે નીચે છેદમાં રૂટવાળી સંખ્યા છે ને એની જોડે ગુણવાનું. તો હવે શું થાય? બરાબર એક ગુણ્યા રૂટ સેવન એટલે શું થાય? રૂટ સેવન અને નીચે root seven into root seven, તો બરાબર શું થાય? સેવન અને બે વાર રૂટ સેવન થાય તો એનો અર્થ શું થાય? રૂટ જતું રહે. સેવન ઇન્ટુ રૂટમાં સેવન ઇન્ટુ સેવન થાય તો બે બે રૂટ બે સેવન છે રૂટમાં તો રૂટ જતું રહે અને એક સેવન પણ જતો રહે. તો આનો જવાબ શું આવશે? રૂટ સેવન અને છેદમાં સેવન, બરાબર? જો છેદની વેલ્યુ છે એ રૂટમાં નથી, બરાબર? અંશની વેલ્યુ ચાલે પણ છેદમાં છે એ રૂટમાં જવાબ હોવો જોઈએ નહીં, તો જ તમારો જવાબ સાચો પડે. તો આ રીતે આપણે સંખ્યાનું સમીકરણ કરવાનું. પછી બીજો છે એકના છેદમાં root seven minus root six. તો જો આવું હોય ત્યારે પણ આપણે ઉપર નીચે સંખ્યાને ગુણવાની, બરાબર ને? છેદમાં જે સંખ્યા હોય એની જોડે આપણે શું કરવાનું? આખી સંખ્યાને અંશ અને છેદમાં ગુણવાની. Root seven minus root six ગુણ્યા શું કરવાનું? ઉપર નીચે સંખ્યા લખી નાખવાની. અહીંયા લખવાનું રૂટ સેવન રૂટ સિક્સ છેદમાં પણ એક એ સંખ્યા લખી નાખવાની, રૂટ સેવન રૂટ સિક્સ. પણ શું કરવાનું ખબર છે? જો અહીંયા માઇનસ હોય ને નીચે માઇનસ, તો આપણે ગુણાકાર કરતી વખતે વચ્ચે પ્લસ લખવાના, બરાબર ને? નિશાની બદલી નાખવાની અને પ્લસ હોય તો માઇનસ લખી નાખવાના. ઉપર નીચે સરખી સાઈન. જો અહીંયા માઇનસ છે તો ગુણાકાર કરતી વખતે શું કર્યું? બંને બાજુ પ્લસ લખી નાખવાના, બાકી એની સંખ્યા જોડે અંશ અને છેદમાં ગુણી લેવાના. તો હવે શું થાય? તો બરાબર, હવે એકને આની જોડે ગુણો, root seven plus root six, તો એની સંખ્યા રહે. તો શું થાય અહીંયા? Root seven plus root six અને છેદમાં શું રહેશે? Root seven into root seven કેટલા થાય? રૂટ ઉડી જાય અને શું થાય? સેવન. અને પછી સાઇન છે ને, પ્લસ માઇનસ માઇનસ થશે ને, એટલે સાઇન માઇનસ જ રહેશે, પ્લસ માઇનસ માઇનસ થશે. અને root six minus root six એટલે રૂટ જતું રહે, એટલે એકલા સિક્સ રહેશે, બરાબર? તો જવાબ આવશે આનો root seven plus root six અને છેદમાં સાતમાંથી છ જાય તો એક બચશે, તો આપણે એક લખવાની જરૂર નહીં. તો આનો જવાબ આવશે root seven plus root six, બરાબર? આ રીતેનો જવાબ આવશે. પછી છે દાખલા નંબર ત્રણ. એમાં શું પૂછ્યું છે? એકના છેદમાં root five plus root two. તો આમાં પણ એવું જ કરવાનું ને, છેદમાં જે સંખ્યા હોય એને અંશ અને છેદ બંને જોડે ગુણી લેવાની. તો શું લખવાનું? એક છેદમાં root five plus root two ગુણ્યા રૂટ ફાઈવ રૂટ ટુ અંશમાં અને એ જ છેદમાં રૂટ ફાઈવ રૂટ ટુ. પણ નિશાની બદલાઈ જશે, અહીંયા પ્લસ છે તો સામે શું થઈ જશે? માઇનસ થઈ જશે ને, માઇનસ, બરાબર? હવે એકને આપણે root five minus root two જોડે ગુણીએ તો એની સંખ્યા રહેશે, તો આપણે એની સંખ્યા લખવાની ઉપર root two root five minus root two અને છેદમાં શું આવશે? Root five into root five, root five into root five એટલે રૂટ જતું રહેશે અને બે પાંચમાંથી એક જ પાંચ થઈ જશે, બરાબર? અને પછી પ્લસ માઇનસ છે એટલે માઇનસની સાઇન આવશે. Root two into root two two. તો અહીંયા આવશે જવાબ બરાબર રૂટ ફાઈવ, અરે શું આવશે? Root five માઇનસ રૂટ ટુ અને છેદમાં પાંચમાંથી બે જાય તો ત્રણ, બરાબર? આ રીતે એનો જવાબ આવશે. અને નંબર ચાર પર છે અહીંયા એકના છેદમાં root seven minus minus two, તો અહીંયા પણ આપણે એ રીતે જ કરવાનું. એકના છેદમાં રૂટ સેવન માઇનસ ટુ તો બરાબર, અરે સોરી, અહીંયા ગુણ્યા આવશે, બરાબર? ગુણ્યા આપણે ફરી લખી નાખીએ સરખું. અંશ અને છેદને છેદની સંખ્યા વડે ગુણવાની, પણ નિશાની બદલી નાખવાની, બરાબર? રૂટ સેવન માઇનસ છે તો પ્લસ કરી નાખવાના, પ્લસ ટુ અને છેદમાં પણ એ જ સંખ્યા રૂટ સેવન પ્લસ ટુ, તો બરાબર શું થશે? એક જોડે ગુણશું એટલે અંશની સંખ્યા તો એની જ રહેશે, રૂટ સેવન પ્લસ ટુ અને છેદમાં root seven into root seven એટલે સેવન રહેશે, પ્લસ માઇનસ શું થશે? પ્લસ માઇનસ માઇનસ અને બે દુ બે ગુણ્યા બે કેટલા થશે? ચાર. તો જવાબ આવશે અહીંયા રૂટ સેવન પ્લસ ટુ અને છેદમાં સાતમાંથી ચાર જશે તો ત્રણ આવશે, બરાબર? આ એનો જવાબ આવશે. તો આ રીતે આપણે છેદની સંખ્યાનું સમીકરણ કરવાનું છે.